મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીઓમાં કચરાના ઢગલા દૂર કરવા માટે NSUI દ્વારા VCને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. VADODARAની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની તમામ ફેકલ્ટી અને કોલેજોના તમામ કેમ્પસમાં છેલ્લા ઘણા સમયથી કચરાઓના ઢગલા પડી રહ્યા છે, જેના લીધે ગંદકી ફેલાઈ રહી છે અને દુર્ગંધથી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે આજે NSUIના કાર્યકર્તાઓ કચરાનો ઢગલો લઈને એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જેથી યુનિવર્સિટી તંત્રને ખબર પડી કે યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીઓમાં કયા પ્રકારના કચરા છે. વધારાના કચરાને કારણે માખી, મચ્છર સહિત ઘણા જીવજંતુઓનો ઉપદ્રવ વધી રહ્યો છે, જે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, સ્ટાફ તમામના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. ત્યારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટીમાં સાફ સફાઈ માટે જે પણ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરીને યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીને સ્વચ્છ અને સુંદર બનાવી વિદ્યાર્થીઓને સ્વચ્છ વાતાવરણ આપવા NSUI દ્વારા VCને રજૂઆત કરવામાં આવી હતી.
यूनिवर्सिटी के विविध कैंपसों में जाकर जहाँ पे जो कचरा था, जहाँ पे जो कूड़ा था, वो एकत्र करके वाइस चांसलर जी को हम देने गए थे, क्योंकि यूनिवर्सिटी में आप कोई भी फैकल्टी में जाके देखिए तो हर फैकल्टी में आपको कचरा नजर आएगा। NSUI ने काफ़ी पहले भी ये मुद्दे पर रजूआत वाइस चांसलर से, रजिस्ट्रार से की थी, लेकिन कोई भी इम्प्लीमेंट ये चीज़ पे हुआ नहीं था। तो आज फिर NSUI हर फैकल्टी में जाकर कचरा की जो जहाँ पड़ा था वो साफ सफाई कर कर वाइस चांसलर को देने गया था और मांग की गई थी कि यूनिवर्सिटी के सभी कैंपसों में इसकी साफ सफाई होनी चाहिए और एक कैंपस जहाँ विद्यार्थी रोज आता है उसको एक स्वच्छ, एक सुंदर बनाया जाए, वैसी NSUI की मांग थी।